પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી તસ્કરોએ ઓફિસની તિજોરી કટરથી કાપી અને હીરા તેમજ રોકડની ચોરી કરી છે આ ચોરીનો ચોક્કસ આંકડો હજુ સુધી સામે આવ્યો નથી પરંતુ તે કરોડોમાં હોવાની શક્યતા છે તસ્કરો માત્ર હીરા અને રોકડ જ નહીં પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે તે માટે ફેક્ટરીના તમામ સીસીટીવી કેમેરાની તોડફોડ કરી અને ઉઠાવી છે તો પોલીસ દ્વારા હવે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે જેથી તસ્કરો અંગે કોઈ માહિતી મળી શકે નહીં તો ઘટના સ્થળે ડીસીપી એસીપી સહિતની ટીમો અને એફએસએલ ની ટીમ પણ પહોંચી છે આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો છે

एक्सपोर्ट इम्पोर्ट का इनका बिज़नेस था ऑक्शन करने का बिज़नेस था डीके एंड सन्स नाम का यहाँ पे पिछले दो तीन दिन से रजा जो और अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था तो ये खाता जो डायमंड का था या ये पे बंद था अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं पुलिस यहाँ घटना घटनास्थल पे, पे पहुँची है और आगे की कार्रवाई हम कर रहे हैं सारा सीसीटीवी क्राइम की टीम सब लगी हुई है पराचा की टीम कापुद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे